નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. શિક્ષણ એ આપણી મૂળભૂત જરૂરિયાત છે, કારણ કે શિક્ષણ આપણને સંસ્કારિત કરે છે અને આવતીકાલના નાગરિક તરીકે ઘડતરનું કામ પણ કરે છે. એક શાળા શું કરી શકે એનો એક દાખલો છે રાણાવાવના રાણાકંડોરણા ગામની જીનીયસ સ્કૂલ અને એના સંચાલક છે પરેશભાઈ હાથલિયા. આ શાળામાં દર વર્ષે અમુક કાર્યક્રમો થાય છે અને એમાંનો એક કાર્યક્રમ છે પરિધાન પૂજન. હવે તમને એમ થશે કે આ પરિધાન પૂજન એટલે શું, પણ બહુ સરસ આ શાળા દ્વારા કામ થઈ રહ્યું છે. દર વર્ષે જન્માષ્ટમી હોય કે બીજા તહેવારો હોય ત્યારે ગરીબોને શોધી અને એમને વસ્ત્રોનું દાન કરવામાં આવે છે. એટલે કે પરિધાન, હવે આપણે વસ્ત્રોને પરિધાન પણ કહીએ છીએ, એટલે પરિધાન પૂજન શબ્દ બહુ સરસ વાપર્યો છે. આવી રીતે દર વર્ષે આવા કાર્યક્રમો થાય છે અને એ સિવાય પણ બીજી સેવાકીય પ્રવૃત્તિ આ શાળા દ્વારા થાય છે. શિક્ષણ તો અપાય જ છે વિદ્યાર્થીઓને, પણ સાથોસાથ આ સેવાકીય પ્રવૃત્તિનું અભિયાન પણ ચાલે છે. આજે આ શાળાના આવા અભિયાન વિશે વાત કરવી છે અને આપણી સાથે જોડાયા છે શાળાના સંચાલક પરેશભાઈ હાથલિયા. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you સાહેબ.
જી જી, રાણા
આપનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ, તમે આ મુદ્દા ઉપર અમને જોડવાનો પ્રયત્ન કર્યો અને આ મેસેજને લોકો સુધી વધુ પહોંચશે એ માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ.
જી જી જી. રાણાકંડોરણા બહુ નાનું ગામ છે રાણાવાવ તાલુકાનું. પોરબંદર રસ્તે તમે રાણાવાવ જાઓ તો ત્યાં રાણાકંડોરણા ગામ આવે છે ને એમાં આ સ્કૂલ ચાલે છે, જીનિયસ સ્કૂલ, ને એના સંચાલક છે પરેશભાઈ હાથલિયા. પરેશભાઈ, તમારે ત્યાં કયા વર્ગથી કયા વર્ગ સુધીનું શિક્ષણ મળે છે ને કેટલા વિદ્યાર્થીઓ તમારે ત્યાં શિક્ષણ મળે છે?
હાજી સાહેબ, આપણે 2010માં રાણા કંડોરણામાં આ સ્કૂલની શરૂઆત કરી હતી.
જી
અને સ્કૂલની શરૂઆત કરતા પહેલાનો હું થોડોક સાહેબ સમયનો કોઈ મર્યાદા ન હોય તો થોડીક 2 મિનિટની જે મારો મૂળ પાયો છે જે શિક્ષણનો અને જે મને જે મળ્યું છે, જ્યાંથી મળ્યું છે એ સંસ્થા વિશે મારે 2 મિનિટ ખાલી કદાચ આપને અનુકૂળ હોય તો બોલું સાહેબ.
જી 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 હાજી હાજી, હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
આમ તો શિક્ષણ ક્ષેત્રે સાહેબ હું લગભગ 2003થી જોડાયો છું અને મારી જે પ્રથમ અને માતૃ સંસ્થા કહી શકાય એવી જે ભાણવડની અંદર પુરુષાર્થ શૈક્ષણિક સંકુલ અને અત્યારે તપોવન વિશ્વવિદ્યાલય ભૂમલીમાં પણ ચાલે છે, એના સ્થાપક છે ભીમસીભાઈ કરમૂર.
જી હાજી,
ત્યાં હું 2003થી 2010 સુધી એમની નિશ્રામાં સાહેબ ખૂબ શીખવા મળ્યું છે અને ભીમસીભાઈથી તો આપ પણ સાહેબ ખૂબ પરિચિત છો એ વ્યક્તિથી.
બરાબર.
અને
ભીમસિંહભાઈ થી બધા પરિચિત છે.
એટલે જો એની નિશ્રામાં કામ કરી અને એ વસ્તુ જે શીખી છે એ અત્યારે જે મેં 2010માં અહીંયા જીનિયસ સ્કૂલ રાણાકંડોરણામાં જે સ્થાપના કરી હતી, અત્યારે 2024 સુધીમાં એમના વિચારો અને એમની કામ કરવાની આવડતનો હું પૂરેપૂરો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરું છું. અને સ્વામી ધર્મબંધુજીને પણ આપ સારી રીતે ઓળખો છો, પ્રાંસલા વૈદિક મિશન ટ્રસ્ટ પ્રાંસલા.
જી જી જી.
એ હું તો એક કોઈ શિષ્ય નથી બનાવતા, એની મનાય છે કે હું કોઈને શિષ્ય નથી બનાવતા, પણ મેં મનોમન એને ગુરુ ધારણ કરેલા છે.
પૂજન પછી ઉપર લીટો,
અને મારા ટૂંકમાં મેં સ્વામીજી હારે પણ વાત કરી કે તમે શિષ્ય માનો કે ના માનો, પણ હું તમને ગુરુ માનું છું અને તમારા વિચારોને હું અનુસરું છું.
પૂજન પછી ઉપર લીટો. જી જી જી.
એટલે લગભગ એમની સાથે પણ હું 2003માં પુરુષાર્થમાં જોઈન થઈને 2004થી સ્વામીજી હારે પણ પરિચયમાં છું ને આજની તારીખે પણ સ્વામીજીના વિચારો અને વાતચીતથી અને એકબીજાના વિચારોને આપલે કરીએ છીએ આજની તારીખમાં પણ. એટલે એમના રાષ્ટ્રકથા શિબિર છે, આવા મને ઘણા બધા વિચારો પ્રેરક બળ મળી રહી છે કે જે કામ કરવા માટે મને પ્રેરણા પૂરી પાડે છે.
બરાબર બરાબર.
અને આપણી શાળામાં સાહેબ અત્યારે લગભગ 400 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ભાઈઓ બહેનો થઈને.
વાહ વાહ, બહુ સરસ.
અને આપણે બાલ મંદિરથી લઈ અને 12 સુધીની શાળા છે.
જી જી જી. વાહ, બહુ સરસ. પણ આ જે પરિધાન પૂજનનો જે વિચાર છે, પેલા તો આ શબ્દ જ બહુ મજાનો, મને બહુ ગમે છે. આવો વિચાર કઈ રીતે આવ્યો ને પછી ક્યારથી આવો કાર્યક્રમ કરી રહ્યા છો?
સાહેબ એ લગભગ 3 વર્ષ પહેલાની વાત છે.
જી.
આમ તો લગભગ આપણે તહેવાર આવે એટલે લગભગ ફેમિલી બધા ખરીદી કરતા હોય છે, બાળકો માટે, ઘર માટે, ઘરના સભ્યો માટે કંઈક અવનવી ખરીદીઓ દર વર્ષે કરતા હોય છે.
હાજી. જી
એમાંનો જન્માષ્ટમીના તહેવાર ઉપર મારા ફેમિલી માટે હું ખરીદી કરવા અમે પોરબંદર ગયા હતા.
જી.
એટલે રસ્તામાં જયારે ખરીદી કરીને બારોબાર નીકળે ને તો ત્યાં નાના નાના બાળકો, 2-3 બાળકો જોઈએ કંઈક ખવડાવવા આપો, કંઈક આપો. એટલે આ જોઈને મને અંદરથી એવું થયું કે આ લોકો આપણે આ તહેવારોને ઉત્સાહ અને ઉજવણી કરીએ છીએ, આ લોકો માટે આપણે શું કરી શકીએ એમ. આજે 2 રૂપિયા 5 રૂપિયા માગવા માટે મજબૂર થયા છે, કે ખાવાનું લેવા માટે મજબૂર થયા છે.
બરાબર.
તો ત્યારે આ વિચાર આવ્યો હતો સર. પછી ત્યારે મેં એ લોકોને એક એક કપડાની જોડી લઈ દીધી ત્યાંથી ને ત્યાંથી કે હાલો આજે તમને આજે કોઈ વસ્તુ કે બીજું કઈ નથી આપવું, ખાવાનું 5 રૂપિયા 10 રૂપિયાનું એક તમને ગમતી એક એક જોડી લઈ લો કપડાની.
જી.
એટલે આ વિચારથી મને પ્રેરણા મળી કે આ તો હાલો એક બે બાળક મને સામે મળ્યા છે એના માટે સીમિત બન્યું છે, પણ આવા તો સમાજની અંદર કેટલાય પછાત વર્ગના બાળકો હશે, વડીલો હશે, બહેનો હશે કે જે વાર તહેવારના અંદર સારા કપડાં કે સારી કોઈ ખરીદી નથી કરી શકતા. તો એના માટે આપણે શું કરી શકીએ? એટલે મેં અમારી શાળામાં બધા સ્ટાફ સમક્ષ આ વિચાર મૂક્યો હતો કે ભાઈ આપણે આના માટે શું કરી શકીએ. એટલે બધાના રિવ્યુ સાહેબ આપણે મારા લેવલે હું આર્થિક રીતે મદદ કરી શકું તો લિમિટ રહે, પણ આના સમાજને પણ આપણે કઈ રીતે આમાં ભેગો જોડી શકીએ કે બીજા લોકો પણ આની અંદર કઈ રીતે જોડાય. એટલે ત્યારે અમારી શાળામાં જ એક દેવાંગભાઈ હિરાણી કરીને શિક્ષક છે, એને સરસ આ શબ્દ એમનો છે પરિધાન પૂજન સાહેબ, કે સાહેબ આપણે એક બાળકો પાસેથી માગીએ, આપણી પાસે વિદ્યાર્થીઓ ભણે છે એની પાસેથી માગીએ કે ભાઈ તમને ઉપયોગી નથી એવા કપડાં પણ બીજાને ઉપયોગી થઈ શકે એવા હોય તો તમે અમને આપો, અમે એ બાળકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમે કરશું.
જી. વાહ વાહ.
એટલે આ શરૂઆત અમે શાળાના બાળકો પાસેથી કરી. આ બાળકો પાસેથી મગાવી એટલે જ્યારે સમાજમાંથી પણ લોકો આવવા લાગ્યા કે ભાઈ અમારે પણ આમાં જોડાવવું છે, એટલે અમે એમને પણ પ્રેરણા માટે કીધું કાંઈ વાંધો નહીં, welcome.
જી,
પછી તો આર્થિક સહાય આપે, પણ અમે આર્થિક સહાય નથી લેતા સાહેબ. આની અંદર એક રૂપિયો પણ પૈસા, રોકડ પૈસો નહીં લેવાનો.
ઓકે,
તમારે આપવા છે તો બે જોડી કપડાં આપી જાઓ, જે વસ્તુ આપવી આપી જાઓ, પણ એક પણ રોકડ રૂપિયા સ્વરૂપે અમને એક રૂપિયો અમે સ્વીકારશું નહીં.
બહુ સરસ.
જેથી કરીને આ ટૂંકમાં પ્રયત્ન અમારો છે વધુ ટકી રહે અને ટૂંકમાં બે દાગ ટકી રહે એટલા માટે અમે પૈસા નથી લેતા સાહેબ. કે કાલે સવારે કોઈ અમારા ઉપર આર્થિક રીતે કોઈ પણ પ્રકારનો એક રૂપિયાનો પણ દાગ લાગવો નથી, એના માટે અમે વસ્તુ આપો, પૈસો નહીં.
જી જી
એટલે પછી સમાજમાંથી બાળકો પાસેથી આ સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલીએ કે ભાઈ આ વસ્તુ છે તમારી પાસે ઘરમાં જે જરૂરી નથી એ વસ્તુ બીજાને ઉપયોગી થઈ શકે, અમારી પાસે આપો, અમે જે લોકોને જરૂરિયાત છે ત્યાં સુધી પહોંચાડવાનું માધ્યમ બનશું એમ. એટલે છેલ્લા લગભગ આ ત્રણેક વખત અમે આ વિતરણ કર્યું છે અને નાના નાના બાળકોના, બહેનો વડીલોના મોઢા ઉપર એક હળવું સ્મિત આપણે મળ્યું છે કે જે આનંદ આપણે બહારથી નથી લઈ શકતા એ આનંદ આપણે ત્યારે થાય છે, એના મોઢા ઉપર આપણે સ્મિત જોઈએ છે ત્યારે છે.
જી,
એટલે અમે આવો એક નાનકડો પ્રયત્ન કરીએ છીએ દર વર્ષે, અને આ વર્ષે પણ આપણે 22 તારીખે વિતરણનો પ્રોગ્રામ રાખ્યો છે અને ઘણા લોકોના આમાં સહયોગ અને સપોર્ટ મળે છે સાહેબ.
બરાબર.
આમાં
પણ પરેશભાઈ, મારે એ પૂછવું છે કે પહેલા વર્ષે જ્યારે આ પ્રયોગ કર્યો ત્યારે લોકોનો કેવો રિસ્પોન્સ હતો? લોકો કઈ રીતે તમને મદદ કરવા આગળ આવ્યા, નહીં આવ્યા? કોઈ નેગેટિવ પણ વાત કરી હશે? કેવું વાતાવરણ પહેલા દોરમાં થયું એના વિશે વાત.
પેલી શરૂઆત અમે 2022માં શરૂઆત કરી છે.
જી જી
2022માં પહેલી વખત આ મૂક્યું ત્યારે તો લોકો પણ ટૂંકમાં અચકાતા હતા બધા. અને સમાજ છે સાહેબ, અત્યારે પોઝિટિવ થિંકિંગ વાળા વ્યક્તિઓ પણ હોય છે અને નેગેટિવ થિંકિંગ વાળા પણ વ્યક્તિઓ હોય છે. બે બે પાસા સમાજની અંદર પડેલા છે આપણે.
જી,
પણ પોઝિટિવ વિચારવા વાળા અને સહયોગ આપવા વાળાની સંખ્યા વધારે હતી સાહેબ. મોટા ભાગના એક કીધું હતું કે અમારો જ્યાં જરૂર પડે ત્યાં આર્થિક સહયોગ, પણ મેં તમને કીધું કે આર્થિક તો અમે લેતા જ નથી, એટલે અમે બધાને કહીએ છીએ કે જે તમારે આપવું હોય એ વસ્તુ સ્વરૂપે અમને આપજો, વસ્તુ તમારી અમે યોગ્ય જગ્યાએ અને યોગ્ય વ્યક્તિ સુધી અમે પહોંચાડવાનું માધ્યમ બનશું અમે.
બરાબર.
અને અમારા સંસ્થા તરફથી પણ સાહેબ અમે એવું નથી કે અમે બીજાના લોકોના જ કપડાં લઈ અને આપીએ, અમે એક સંસ્થા તરફથી પણ અને વ્યક્તિગત બને એટલું મારા તરફથી પણ નવા કપડાની ખરીદી હું મારે લઈ અને હારે જ અમે નવા કપડાં પણ આની અંદર વિતરણ કરીએ છીએ.
જી જી,
સમાજમાંથી સાહેબ બધા પ્રકારના, તમે તો અમારા કરતા વડીલ અને અનુભવી છો એટલે પણ સારો રિસ્પોન્સ ઓલ ઓવર સારો મળે છે સાહેબ, લોકો સહયોગ આપે છે.
બરાબર. પણ એમાં કોઈ ખાસ કિસ્સો મદદનો હોય ને તમે શેર કરી શકતા હોય તો એની વાત કરો.
સાહેબ, એક પોરબંદરના છે બેન છે, મને તો પરિચયમાં પછી 2022માં પહેલી વખત આ જયારે પેમ્પલેટ બનાવ્યું કે વસ્તુ આપણે આ રીતનું કરવું છે, એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી એમની પાસે પહોંચ્યું હશે અને ફોન આવ્યો.
જી જી,
એટલે સાહેબ અહીંયા સ્કૂલે આવી અને બે બેગ ભરી અને સ્કૂલે ડાયરેક્ટ આવ્યા હતા.
વાહ વાહ, ક્યાં
એટલે અમે પૂછ્યું કે એને કીધું કે મારે પરેશભાઈને મળવું છે, એટલે અહીંયા અમારે સ્ટાફે કીધું મળવા આવ્યા છે, એટલે બે બેગ આપી મને કે આલ્યો, આમાં એકમાં નવા કપડાં છે અને એકમાં જૂના કપડાં છે, બે બેગ તમને હું આપું છું.
વાહ,
એટલે સાહેબ, ત્યારે આપણે અંદરથી જે આપણે કાર્ય કરીએ છીએ, જે સેવા જી. યજ્ઞ કરીએ છીએ, એની અંદર ઘી આપવાના પ્રયત્નો સમાજ તરફથી, આવા લોકો તરફથી ઘણું બધું ઘી આપે અને આપણે એના તરફથી આપણે પણ ઉર્જા મળે છે એમાં, અને આપણે કંઈક પ્રેરણા મળે છે કે વધુ આગળ આપણે આવા કામ કરી શકીએ છીએ.
બરાબર. પણ કપડા આવી ગયા પછી એનું ક્લાસિફિકેશન તમારે કરવું પડશે અને કઈ રીતે એનું વિતરણ કરવું, કયા પછાત વિસ્તારોમાં આપવું, એ પણ બહુ મોટું કામ હોય છે.
હા હા સાહેબ,
એના વિશે વાત કરો.
હા સર, એની અંદર સાહેબ અત્યારે જો અમે આ મેસેજ મોકલ્યો છે બધાને કે જેની પાસે આવશે અને કયા કપડાં આવે એ તો કોઈ ફિક્સેશન હોતું નથી.
જી
કોઈ બાળકોના કપડાં હોય, કોઈ બહેનોના કપડાં હોય, કોઈ ભાઈઓના કપડાં હોય છે, એ અલગ અલગ પ્રકારના કપડાં હોય છે. એટલે અમે અત્યારે તો કલેક્શન જ કરશું માત્ર, કે બધાના કપડાં આવશે ત્યારે એક રૂમની અંદર બધું કલેક્શન રાખશું.
જી,
21 તારીખે, 22 તારીખે વિતરણ છે, તો અમે 21 તારીખે અમારા બહેનોના સ્ટાફ છે, ભાઈઓનો સ્ટાફ છે, બધા આખું ટૂંકમાં ક્વોલિફિકેશન કરશું કે ભાઈ અલગ અલગ બાળકોના કપડાં અલગ કરશું, ભાઈઓના કપડાં અલગ કરશું, બહેનોના કપડાં અલગ કરશું, અને એમાંય પણ ઉંમર પ્રમાણે કેટલા એટલા વર્ષના છે એ પ્રમાણે વિભાગ બને એટલો પ્રયત્ન અમારાથી સ્પેસિફિકેશન થાય એટલો પ્રયત્ન કરી અને અલગ અલગ કરશું કે જેથી કરીને જ્યારે આપણે પછાત વિસ્તારની અંદર ત્યાં જઈ અને વિતરણ કરીએ ત્યાં સમય અને જે બધું આપણે આયોજન છે વિતરણનું એ વ્યવસ્થિત અને વ્યવસ્થાપૂર્વક સામેવાળા વ્યક્તિને પણ થઈ શકે ને આપણે પણ વ્યવસ્થિત આયોજન કરીએ. એટલે ક્લાસિફિકેશન તો આપણું અહીંયાથી જ અમે કરીને જઈએ છીએ સાહેબ.
વાહ, બહુ સરસ. પરેશભાઈ, આ સિવાય પણ તમે ઘણી સેવાકીય પ્રવૃત્તિ કરો છો, શાળા દ્વારા મેડિકલ કેમ્પ ને બીજું પણ આયોજન થાય છે, એના વિશે વાત કરો.
સાહેબ, લગભગ 2013માં અમારા ટૂંકમાં એક બે ત્રણ મિત્રો એવા હતા કે આંખોના, કે આપણે ત્યાં સર તમારે રાજકોટની મોટી સંસ્થા છે રણછોડદાસ બાપા ચેરિટેબલ ટ્રસ્ટ આંખોની હોસ્પિટલ, એટલે એ લોકોના કેમ્પ પેલા વીરનગર થતા, પછી અહીંયાના કેમ્પ અહીંયા આવવા માંડ્યા છે.
હાજી હાજી જી
એટલે બે ત્રણ વડીલો અમે જોયા કે આંખોની તકલીફ છે અને ક્યાંય જઈ શકે એ પરિસ્થિતિ નથી. પછી અમારા મિત્રો છે, જાંબુ ગ્રુપ છે, અમારા કંડોળામાં અમારું એક મિત્ર મંડળ છે કે જે આ સેવા યજ્ઞની અંદર સાથે હરહંમેશા જોડાયેલું હોય છે.
બરાબર.
એ લોકોએ બધા નક્કી કર્યું કે આપણે કેમ્પ કરવા છે.
બરાબર.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે કરવા છે ને આપણે સ્કૂલની અંદર જ કરવા છે. જે સ્થાનિક ખર્ચ કોઈ પણ હશે આપણે સંસ્થા ભોગવી લેશે, તમારો સહયોગ, અને બાકી તો આપણે રણછોડદાસ બાપા ઓપરેશન કરવાનું ને બધું તો ત્યાંથી ગાડી આવે છે, લઈ જાય છે, બાકી બધું થઈ જાય, સ્થાનિક વ્યવસ્થા આપણે સ્કૂલ તરફ ઊભી કરીએ.
જી.
તો 2013 થી મેં વર્ષમાં અમે 3 વખત કેમ્પ કરતા છે. તો ધીમે ધીમે 2016, 17, 18 નો ગાળો એવો આવ્યો કે હવે આંખોના દર્દી અમારા વિસ્તારમાં જ નથી કોઈ. લગભગ મોસ્ટ ઓફ મોતિયાના ઓપરેશનથી બધા એ ટૂંકમાં વ્યવસ્થિત થઈ ગયા છે.
વાહ.
અને અમારે કુતિયાણા બાજુમાં દર 24 તારીખ ફિક્સ હોય છે અહીંયા કે દર 24 તારીખે આંખનો કેમ્પ હોય છે. એટલે આંખોના કેમ્પ પછી અમે 2017-18 પછી બંધ કરવા પડ્યા છે અમારે. પણ એની પ્રેરણાથી પછી એમાંથી ડાયવર્ટ થઈ અને અમે સર્વરોગ નિદાન કેમ્પની અંદર આવી ગયા કે કાંઈ વાંધો નહીં, આપણે હવે આંખોના દર્દીઓ નથી મળતા તો આપણે સર્વરોગ નિદાન કેમ્પ કરીએ.
બરાબર. વાહ.
દર વર્ષે આયુર્વેદિક નિદાન કેમ્પ હોય, સર્વરોગ નિદાન કેમ્પ હોય છે. પછી વર્ષમાં અમારી 2 ડેટ ફિક્સ છે સાહેબ. એક 31 ડિસેમ્બર 31ની ઉજવણી લોકો કેવી રીતે કરે છે આપણે હાલ જોયું છે સાહેબ. પણ અમારી સંસ્થા છેલ્લા 5 વર્ષથી ફિક્સ રાખ્યું છે કે 31 ડિસેમ્બર આપણે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવાનું.
જી.
અને અમારું ગ્રુપ બહુ મોટું ગ્રુપ છે અહીંયા કે જે 31 ડિસેમ્બરે સ્વૈચ્છિક બધા રક્તદાન કરવા આવે છે.
વાહ, બહુ સરસ.
એટલે આવા ટૂંકમાં ડેટને અત્યારે કલ્ચર ડાયવર્ટ થાય છે સાહેબ, કે દિવસોની ઉજવણીનો, એટલે આપણે સોશિયલાઇઝ રીતે કઈ રીતે ડાયવર્ટ કરી શકીએ એ દિશામાં અમારો નાનકડો એવો પ્રયત્ન કરી રહ્યા છીએ સાહેબ.
જી જી જી, બહુ સરસ. ના ના, અને આવા નાના કેન્દ્રમાં રહી અને આટલી પ્રવૃત્તિઓ કરવી એ બહુ મોટી વાત છે, કારણ કે આ સહેલું કામ નથી. અને મને તો આ જી જી
પણ સાહેબ બધાને સર આમાં સાહેબ મારી એકલાની તાકાત નથી કે હું આ બધું કરી શકું, પણ અમારી ટીમ અને અમારો સ્ટાફ છે, અમારા બાળકો પણ સાહેબ. અમે અત્યારે ધોરણ 11-12માં NSS રાષ્ટ્રીય સેવા આયોગ ચલાવીએ છીએ અહીંયા, અને દીકરીઓ પણ ખૂબ ઉત્સાહ છે.
જી. જી.
જે આપણે ટૂંકમાં શું કહે, કોઈ પણ સેવા યજ્ઞની અંદર અમારી દીકરીઓ પેલા આખરે મોખરે થઈ જાય છે. અને મારો એક સાહેબ મારી પહેલી ઈચ્છા એવી હોય છે કે દરેક સેવા યજ્ઞ હોય છે એના આયોજનમાં બાળકો ભાગીદાર બને, કે જેથી કરીને પ્રેક્ટિકલી બધું સેવા શું છે, કેવી રીતે કરાય છે, શું આયોજન હોય છે, પ્રેક્ટિકલ પોતે એના સહભાગી બનો બાળકોને એમ.
બરાબર. જી. વાહ.
અને આ વિતરણમાં સાહેબ બાળકોને જ અમે હારે લઈને જઈએ છીએ, જેથી કરીને ત્યાંની સ્થાનિક પરિસ્થિતિ પણ નિહાળે અને એક એને અંદરથી અદ્ભુત આનંદ થાય અંદરથી કે આ શું છે.
જી જી.
એટલે અમે બાળકોને હારે રાખીને સાહેબ મોસ્ટ ઓફ લગભગ કાર્યક્રમ બધા બાળકોને હારે રાખીને કરીએ છીએ, જેથી કરીને એને પણ આમાંથી પ્રેરણા મળે.
બરાબર,
અને સ્વામી ધર્મબંધુજીનું સૂત્ર છે કે ભવિષ્ય તમારે સુધારવું હોય તો બાળકોને સુધારવા પડશે,
બહુ સાચી વાત છે. બહુ નવી પેઢીમાં તમે સારા સંસ્કાર રોપશો તો આ દેશનું ભવિષ્ય સારું બનશે.
તો જ ભવિષ્ય સારું બનશે.
બહુ સીધી વાત છે.
એટલે એ વિચારોને આગળ વધારવામાં નાના નાના થોડા થોડા શક્ય અમારાથી બનતા એવા થોડા થોડા પ્રયત્ન કરી રહ્યા છીએ સાહેબ અમે.
જી જી, બહુ સરસ. ના, તમે એક નાના ગામમાં નાના કેન્દ્રમાં બેસી અને બહુ મોટા કામ કરી રહ્યા છો પરેશભાઈ, અને તમારી આ શાળા થોડા વર્ષોમાં સારી ખ્યાતિ પણ મેળવી ચૂકી છે અને આવા સેવા કાર્યો તમારા શાળા દ્વારા થતા રહે, તમારો સ્ટાફ અને વિદ્યાર્થીઓ પણ એમાં ભાગીદાર બને એવું તમે કામ કરી રહ્યા છો. અને તમે આખા તમારા પરિધાન પૂજનની વિગતો આપી અમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. Thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ.
G G G.
Thank you, thank you.